મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. 900 રૂપિયામાં જે ફ્રેશ સાડી આપણી આગળ સ્ટોકમાં આવી હતી ને આપણે મૂકી હતી, એ જ સેકન્ડ સાડી, સેકન્ડ તો કહેવાનું છે, એમાં કંઈ છે જ નહીં. એને આપણે 400 રૂપિયાના સેલમાં ફરી પાછો રિપીટ વિડીયો લઈને આવી ગયા છે, કારણ કે આ ફૂલ ડિમાન્ડેડ સાડી છે. 400 રૂપિયાની અંદર બહુ મસ્ત મજાની સાડી. બહેનોના આગ્રહને ધ્યાનમાં રાખીને ઝડપથી આપણે વિડીયો બનાવીને મૂકી દીધો છે. આ જોઈ લો, 400 રૂપિયામાં. અને ખાસ કરીને લેરિયાની ડિમાન્ડ હતી તો લેરિયામાં આપણે પુષ્કળ બધા કલર મૂકી દીધા છે 400 રૂપિયાની અંદર. આ જો, આ લેરિયું છે. બીટ કલર જોઈ લો. આ જો, બીટ કલરની મસ્ત ફ્લાવર વાળી પેટર્ન છે. સિલ્કી મલ કોટન આવે ને, સિલ્કી મલ કોટન છે. પ્રીમિયમ ક્વોલિટીનું મસ્ત મલ કોટન છે. મેથી પીળો કલર, મયુરપંખના પીછા વાળો છે. જો, 400 રૂપિયામાં મર્ચન્ટા કલર, ટ્રેડિશનલ પનિયારી પ્રિન્ટ વાળો છે. જોઈ લો, મસ્ત પેટર્ન છે. રાણી કલર છે, રતાળુ રાણી હોય ને, ઘાટો, એકદમ ઘાટો રાણી છે. પનિયારી પેટર્ન છે. કોન્ટ્રાસ્ટ બેઝ ઉપરનું બ્લાઉઝ છે. એમાં મલ કોટન પટોળા પ્રિન્ટમાં છે. મહેંદી, એકદમ ઘાટો મહેંદી કલરનું બ્લાઉઝ છે. ટ્રેડિશનલ પ્રિન્ટ બહુ મસ્ત લાગે. ટ્રેડિશનલ પ્રિન્ટ, સિમ્પલ સોબર, રેગ્યુલરમાં પહેરો કે બહાર પહેરો, આ સાડી ગમે છે. કોઈ પણ ઋતુમાં પહેરો તોય ગમે, કંટાળો ન આવે એવી સરસ સરસ સાડી 400 રૂપિયા. આ જો, આ મલ કોટન છે. એક આ પેટર્ન જો મરચંટાની. આ જોઈએ, ઘાટો મરૂન કલર છે, સ્કીન કલર છે, ચેરી લીલો કલર, બીટ કલરનું બ્લાઉઝ છે. આ જો, આ ભારેમાં ભારે સાડી છે, બહુ પ્રિન્ટ હાલે છે. એની અંદર આપણે બીજો કલર પેટર્ન બતાવી દઈએ છીએ. આ જુઓ, અને લાસ્ટમાં બતાવીએ છીએ આ મસ્ત સાડી છે. એનો પાલો, એનું બ્લાઉઝ, 400 રૂપિયામાં જોરદાર સાડીઓ બતાવી દીધી. હજી આવતા સમયમાં નવું, સસ્તું ને સારું રોજે રોજને માટે બતાવવાના છે, તો ખાસ કરીને આપણા મીરા હોલમાર્ટની સાથે જોડાયેલા રહેજો અને નવી નવી શોપિંગ કરતા રહેજો. જય માતાજી.